સુરતના વેડરોડ ખાતે પ્રેમ લગ્ન કરી રહેતી પરિણીતાએ 10 દિવસ અગાઉ તેના પતિ સાથેના ઝઘડાને કારણે કંટાળીને આત્મહત્યા કરી લીધી હતી. ઉલ્લેખનીય છે કે પરિણીતાના પિતાએ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં તેના પતિ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો હતો.
ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મહારાષ્ટ્રમાં ધામણગાંવ કોહોલા ખાતે રહેતા 49 વર્ષીય મંગલભાઈ પ્રભુભાઈ પવારની દીકરી ચેતનાના લગ્ન તેના જ ગામમાં વસવાટ કરતા અને હાલમાં સુરતમાં વેડ રોડ પર ધ્રુવ તારક સોસાયટીમાં રહેતા રત્ન કલાકાર પ્રવીણ સુદામા જાદવ સાથે થયા હતા. ચેતનાએ પ્રવીણ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ બંને જણા સુરતમાં જ રહેતા હતા. 3 વર્ષના લગ્ન જીવન દરમિયાન પ્રવીણ અવારનવાર ચેતનાને નાની નાની વાતમાં મહેણા ટોણા મારીને શારીરિક અને માનસિક ત્રાસ આપી માર મારતો હતો. ગત 5 મેના રોજ બપોરે 1.5 વર્ષના દીકરા પર રમતા રમતા શાક ઢોળાયું હતું, જેથી તેના પતિ પ્રવીણે ચેતનાને અપશબ્દો આપી માર માર્યો હતો. ચેતનાને માઠું લાગી આવતા સાંજે 4:15 વાગ્યાના અરસામાં તેણીએ ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ચેતનાએ તેનો પતિ હોસ્પિટલમાં લઈ ગયો હતો અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં પતિના ત્રાસથી આપઘાત કર્યાનું સામે આવ્યું હતું, જેથી ચેતનાના પિતાએ જમાઈ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપી પતિની મહારાષ્ટ્રથી ધરપકડ કરી હતી.